દિવાળીમાં ઘરના પ્રવેશ દ્વાર પર તોરણ બાંધવાનો મહિમા મહત્વનો રહેલો છે. તે માત્ર શણગાર નથી, પરંતુ સાથે સાથે તે શુભતા, આત્મીયતા અને આધ્યાત્મિકનો સંકેત આપે છે. પરંતુ કયા પાનનું તોરણ બાંધવું, તેને કઈ રીતે બનાવવું અને તોરણ બાંધવાથી કયા થાય છે લાભ, તે અંગેની વિસ્તૃત અને શાસ્ત્રોક્ત માહિતી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજનો જે ઉપાય જે છે, તોરણ લાવશે સમૃદ્ધિ, મતલબ તોરણ બાંધવાથી સમૃદ્ધિનું આગમન થાય છે. તોરણ ઘરના દરવાજા ઉપર, મુખ્ય દરવાજો જે હોય એની ઉપર હંમેશા આપણે બાંધતા હોઈએ છીએ. અને દિવાળી આવે છે તો ત્યારે તો ખાસ કરીને ઘરને શણગાર કરીને આપણે તોરણ બાંધવાનો એક નિયમ વર્ષોથી રહ્યો છે. શાસ્ત્ર પ્રમાણે તોરણ બાંધવાથી લાભ શું થાય છે, તોરણને કઈ રીતે બાંધવું, કેટલા પાન લેવા, એની અંદર કયા ચિહ્ન બનાવવા, કયા દ્રવ્યથી બનાવવા, તો આ બધી જ જાણકારી શાસ્ત્ર પ્રમાણે આજના કાર્યક્રમમાં હું તમને આપવાનો છું. મિત્રો, જ્યારે દિવાળી આવે ને ત્યારે હંમેશા આપણે ઘરને શણગાર માટેની બધી વસ્તુ લાવતા હોઈએ છીએ, લગાવતા હોઈએ છીએ, ઘરની સાફ સફાઈ વગેરે બધું કરતા હોઈએ છીએ. પણ દિવાળી વખતે કેમ કરવામાં આવે છે, તોરણ કેમ બાંધવામાં આવે છે? કેમ કે આપણા ઘરમાં લક્ષ્મીજી આવવાના છે. દિવાળી આવે ને ધન પૂજા થાય, દીવા થાય, ફટાકડા ફૂટે, નવા કપડાં, નવી મીઠાઈ વગેરે ગ્રહણ કરીએ, એકબીજાને મીઠાઈ આપીએ, એકબીજાને મળીએ. જ્યારે એવું કહેવાય છે કે આખું વર્ષનો છેલ્લા 3 દિવસ ધનતેરસ, કાળી ચૌદસને દિવાળીનું આગમન થાય એટલે એક આનંદનો માહોલ હોય છે. અને શાસ્ત્ર એવું કહે છે કે ત્યારે પૃથ્વીલોક ઉપર સમસ્ત દેવી દેવતાઓ પૃથ્વીલોક ઉપર આવતા હોય છે અને ખાસ કરીને લક્ષ્મીજીની આરાધના વિશેષ થતી હોય છે. તો પોતાના ઘરની અંદર લક્ષ્મીજી આવે, પોતાના ઘરમાં ધન પૂજા થાય, તો એ પહેલાં ઘરના દરવાજાને અથવા ઘરના દ્વાર ઉપર તોરણ બાંધવાની પણ એક પ્રથા રહેલી છે ને તે આપણે બાંધવું જોઈએ.
કેમ કે કોઈપણ વ્યક્તિનું આગમન થાય, જેમ વરરાજાના લગ્ન થાય ને તો વરરાજાને પણ એક લીલા તોરણની નીચે એમને ઊભા રાખી એ તોરણ નીચે પોખવામાં આવે, પછી એમના લગ્ન થાય. એટલે તોરણનું મહત્ત્વ બહુ વિશેષ હોય છે. જ્યાં તોરણ બંધાય છે ત્યાં તે ઘરમાં સુખ સમૃદ્ધિ આવતી હોય છે. માંગલિક કાર્ય હોય અથવા સારો પ્રસંગ હોય ત્યારે હંમેશા તોરણ બાંધવામાં આવે છે. હવે હું જે તમને વાત કરીશ તોરણ એ ખાસ કરીને અશોક વૃક્ષના પાન વિશે હું તમને વાત કરીશ. દર્શક મિત્રો, મનમાં કદાચ પ્રશ્ન ઉદ્ભવ થાય કે અશોક વૃક્ષ એટલે શું? અશોક વૃક્ષ એ સંસ્કૃત શબ્દ છે અને ગુજરાતીમાં અર્થ થાય આસોપાલવનું વૃક્ષ. અશોક એટલે જે પાનથી શોક દૂર થાય છે, જે પાનને લગાવવાથી તકલીફો દૂર થાય છે, શોક દૂર થાય છે, એને અશોક વૃક્ષ કહેવાય, જેને આપણે ગુજરાતીમાં કહીએ આસોપાલવનું તોરણ. તો આસોપાલવના તોરણ ઘરના દરવાજા ઉપર બાંધવા જોઈએ. એની સાથે સાથે કદાચ જો આંબાના પાન હોય, આંબાના પાનનું તોરણ બાંધો છો તો એ પણ એટલો જ ફાયદો આપે છે. એટલે બે તોરણ ખાસ વિશેષ છે, આસોપાલવ અથવા આંબાના પાનનું તોરણ બાંધવું જોઈએ. હવે એવું કહેવાય છે કે આ બાંધવાથી, તોરણ બાંધવાથી ઉર્જાઓ ઘરની સારી બને છે, મન પ્રફુલ્લિત થાય છે, લક્ષ્મીજીનું આગમન થાય છે, દુઃખ દૂર થાય છે. અને એવું કહેવાય છે કે જે જગ્યામાં આ બાંધવામાં આવે છે એનાથી બીજો ઘરનો જે દ્વાર દોષ હોય એમાંથી પણ મુક્તિ મળે છે. ઘરની અંદર નકારાત્મક ઉર્જાઓ નષ્ટ થાય છે. જે ઘરના આંગણામાં તોરણ હોય એટલે ઘર હંમેશા ધાર્મિક હોય એવું આપણે ઘરના આંગણામાં તુલસીનો ક્યારો, જે ઘરમાં તુલસી છે અને જે ઘરમાં તોરણ બાંધેલું છે તો એ ઘર પવિત્ર કહેવાય છે. જેમ કોઈ વ્યક્તિના ગળામાં હાર પહેરે માણસ કેટલો સુંદર લાગે, તેમ ઘર પણ એક આપણું એક સમજો એક સભ્ય છે, કેમ કે એ ઘરની નીચે આપણે બધા રહીએ છીએ. તો ઘરનો મુખ્ય દ્વાર જે છે ને એને મસ્તક કહેવામાં આવે છે. અને મુખ્ય દ્વારની ઉપર તોરણ બાંધવું એટલે કે એને હાર પહેરાવવો. મુખ્ય દ્વારની અંદર ઉમરાની અંદર પૂજા કરવી એટલે મુખ્ય દ્વારના દેવી દેવતાઓની, દ્વારશાક દેવતાઓની પૂજા કરવાની. આમ તો શાસ્ત્ર એવું કહે છે કે નિત્ય રોજે રોજ જે ઘરમાં લગ્ન થયા હોય બહેનોએ રોજ સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને એમને પોતાના ઘરનો જે ઉમરો હોય એ ઉમરા ઉપર બંને બાજુ સાથિયા બનાવવા જોઈએ, આવું શાસ્ત્ર કહે છે. હવે તો ઉમરા નીકળી ગયા. પહેલાં તો સ્પેશિયલ ઘર હોય ને ત્યારે ઉમરો એક બનાવવામાં આવતો અને ઉમરાની ઉપર દ્વારશાક દેવતાઓની પૂજા કરવી. પણ હંમેશા દ્વારશાકની દેવતાઓની પૂજા આપણા ઘરનો જે ઉમરો હોય ત્યાં કરવી જ જોઈએ. તો અહીંયા એવું કહેવાય છે કે તમારે જો પાનનું જો તોરણ બનાવવું હોય તો એની વિધિ વિધાન શું છે એ પણ તમે જાણી લો. આની અંદર તમારે કઈ વસ્તુનો ઉપયોગ કરવાનો, શક્ય હોય તો નાડાછડીનો ઉપયોગ કરવાનો, કંકુ અને ચંદનનો ઉપયોગ કરવાનો અને તમારે પાન લેવાના છે. જે કંઈ પાન તમે લાવ્યા હોય પાનને પહેલાં તો એકદમ ચોખ્ખા પાણીથી, મતલબ કે એને શુદ્ધ કરવા અને કપડાથી લૂછીને તૈયાર કરવા, કેમ કે એની ઉપર માટી ચોટેલી હોય અને તમે સીધું પાન લગાવી દો એ રીતે નહીં કરવાનું. પહેલાં તો એને શુદ્ધ કરવા, શુદ્ધ કર્યા બાદ લૂછવા, લૂછ્યા બાદ તમારે એની ઉપર શું કરવાનું તો કે 25 પાન લેવાના. તમારે શાસ્ત્ર પ્રમાણે હું તમને ગણતરી બતાવું, 25 પાન લેવાના છે અને 25 પાનને શુદ્ધ કરી દો ગંગાજલથી અને એમાં 5 પાનની એક જોડી, મતલબ 5 પાન ભેગા આવા તમારે 5 કરવાના છે. એટલે 5, 10, 15, 20 અને 25, 5 થશે. એટલે 25 પાન લેવા, એક સાથે 5 પાન તમારે ગાંઠ મારીને બાંધવાની છે. પરંતુ એ પાનની વચ્ચે તમારે જગ્યા કેટલી રાખવી તો વિત્તા કહેતા એક વેત, એક વેતની જગ્યા હોવી જોઈએ એક પાનથી બીજા પાનની વચ્ચે. અને એ પાનને ઉપર થોડો ગંગાજળનો છંટકાર કરી અને ચંદન અને કુમકુમ તમારે લેવાનું છે. ચંદન અને કુમકુમ લીધા બાદ પાનની ઉપર તમારે જે ચિહ્ન બનાવવાના છે તે ચિહ્ન, 3 ચિહ્ન બનાવવાના છે ખાસ કરીને. એક ઓમ, બીજું ચિહ્ન છે જેને શ્રીમ કહેવાય, એટલે કે શ્રી બનાવી ઉપર માથે મીંડું એટલે શ્રીમ. અને ત્રીજું છે સ્વસ્તિક, સ્વસ્તિક એટલે સાથીઓ કહેવાય છે. આ 3 ચિહ્ન તમારે બનાવવાના છે. હવે તમે જે આ ચિહ્ન બનાવો છો એની અંદર એનો નિયમ શું છે એ પણ તમને હું કહી દઉં છું. એવું કહેવાય છે કે આ બને ત્યાં સુધી જો તમારે કોઈ વાર કદાચ લેવો હોય તો કયા વારે બનાવવું તો એની પણ હું તમને જાણકારી આપું છું. બને ત્યાં સુધી લક્ષ્મીજીનો વાર છે શુક્રવાર. આ ઉપાય તમે જો કરતા હોવ તો દિવાળી પહેલાં શુક્રવારનો દિવસ આવે તે દિવસે તમે કરી શકો છો. અને જેમાં પાનની ઉપર તમારે પહેલાં જે પાન જે બધા જ જે છે પહેલાં 5 પાન લેવાના, દરેક પાનની ઉપર તમારે ઓમની આકૃતિ બનાવવાની, મતલબ ઓમ લખવાનો છે. પણ ઓમ લખતા પહેલાં તમને કહી દઉં કે તમારે પાનની ઉપર થોડું ચંદનનું લેપન કરી દેવાનું, મતલબ એ પાનની ઉપર ચંદન લગાડી દેવાનું અને એની ઉપર પછી કંકુથી તમારે ઓમની આકૃતિ બનાવવાની પહેલાં 5 પાન ઉપર. અને પાંચે પાંચ પાન પહેલાં શરૂઆતમાં તમારે ગાંઠ મારી બાંધવાના. એ બધા પાંચે પાંચ પાન ઉપર ઓમની આકૃતિ હોવી જોઈએ, પણ ચંદનનું લેપન કરેલું હોવું જોઈએ, એની ઉપર ઓમની આકૃતિ. પછી બીજા જે 5 પાન છે એની ઉપર તમારે શ્રીમ મંત્ર લખવાનો, શ્રીમ.
મતલબ શ્રી બનાવી અને માથે ટપકું કરવાનું, પણ એમાં પણ ચંદનનું લેપન પહેલાં કરવાનું, ચંદન લગાવવાનું અને એની ઉપર પછી નાનકડી તમારે કોઈ સરી લેવાની, જે સરી ખાસ કરીને આસોપાલવનો જે ડાળખી હોય એ પણ લઈ શકાય. તો એ ડાળખીની આગળ રૂ લગાવી અને પછી કંકુથી તમારે શ્રીમ લખવાનું. બીજા 5 પાન ઉપર શ્રીમ, ત્રીજા જે 5 પાન બનાવો છો એની ઉપર સ્વસ્તિક, સ્વસ્તિક કહેતો સાથીઓ. પછી તમે ચોથા નંબરના જે પાન લો છો એની પર પાછું શ્રીમ આવશે અને છેલ્લે 5 પાન તમે જે બનાવો છો એની ઉપર ઓમની આકૃતિ. મતલબ એવું થયું કે ઓમના જે પાન, ઓમ લખેલા પાન શરૂઆતમાં અને છેલ્લે 5 અને 5 10 પાન ઓમની આકૃતિના હશે. એનાથી પછી આગળ જોવા જઈએ તો બીજા નંબર અને ચોથા નંબરના જે પાન છે એની ઉપર પણ તમારે શ્રીમની આકૃતિ થશે. એટલે 10 પાનની ઉપર શ્રીમ મંત્ર લખેલો હોવો જોઈએ અને વચ્ચેના જે 5 પાન છે એની ઉપર સ્વસ્તિનું સિમ્બોલ હોવું જોઈએ. સ્વસ્તિ કહેતા કલ્યાણ. તો અહીંયા શું થાય તો કે ઓમની આકૃતિ કરવાથી દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે. શ્રીમની આકૃતિ કરવાથી તે ઘરમાં લક્ષ્મીજીનું આગમન થાય છે અને સાથીઓ કરવાથી તે ઘરમાં રહેતા તમામ વ્યક્તિઓના કલ્યાણ થાય છે. મતલબ આ 3 ચિહ્ન જે દેવતાઓના પ્રિય ચિહ્ન કહેવામાં આવે છે, તો આ ચિહ્ન તમારે એ પાનની ઉપર બનાવવાના હોય છે. અને એ લખ્યા બાદ તમારે થોડીવાર એને સુકાવા દેવાનું, સુકાયા પછી એને બાંધી દેવાના. બાંધીને તોરણને બાંધો અને તોરણને બાંધ્યા બાદ શક્ય હોય તો ધૂપ લેવાનું અને એ પાનની ઉપર ધૂપ તમારે અર્પણ કરવાનું. બોલવાનું મમ ગૃહે શીઘ્ર લક્ષ્મી પ્રાપ્તિ રસ્તુ. મમ ગૃહે, મમ ગૃહે એટલે મારા ઘરે, શીઘ્ર, શીઘ્ર કહેતા જલ્દીથી, લક્ષ્મી પ્રાપ્તિ રસ્તુ. આવું બોલવાથી એવું કહેવાય છે કે પાનમાં લખેલો મંત્ર અને આ કરેલો ઉપાયથી એવું કહેવાય છે કે લક્ષ્મીજી જ્યારે જે પૃથ્વીલોક ઉપર આવે છે ત્યારે આવા ચિહ્નને જોઈને એ જલ્દીથી એ ઘરમાં આગમન થાય છે. અને નવા વર્ષની અંદર એવું કહેવાય છે આખું વર્ષ આપણું સારું જાય, આખા વર્ષ દરમિયાન સારું એવું ધન આપણે કમાઈએ અને એ ઘરમાં ધન આવે એ અપેક્ષાથી આ ઉપાય શાસ્ત્ર પ્રમાણે કરવામાં આવે છે. બીજા નંબરની વસ્તુ, આમ તો ઘણા બધા અશોક વૃક્ષના બીજા ઉપાય પણ છે કે એવું કહેવાય છે કે જે ઘરની અંદર બહુ નજર લાગતી હોય જે લોકોને, તો એનો પણ એક ઉપાય છે કે તમે લીંબુ અને મરચાં જ્યારે ભરો છો એની ઉપર આસોપાલવનું વૃક્ષ લઈ અને એને પણ એની ઉપર સોય દોરામાં એને એમાં લગાવી દેવાનું. એવું કહેવાય છે કે અશોક વૃક્ષનું પાન પણ નજર સુરક્ષામાંથી બચાવે છે.
તો આજે મેં તમને ઉપાય કહ્યો છે. આ ઉપાય કરવાથી ફાયદા બીજું કે એ ઘરમાં કોઈ વ્યક્તિ આવતા હોય, નેગેટિવ ઉર્જાવાળા હોય, ઘણા લોકોને એક પ્રકૃતિ હોય કે ઈર્ષા કરતા હોય, ખરાબ દ્રષ્ટિ હોય, નેગેટિવ વધારે બોલતા હોય, તો આવી ઈર્ષાવાળા વ્યક્તિઓ કદાચ એ ઘરમાં પ્રવેશ કરે છે ને તો એની ઈર્ષા પણ નષ્ટ થાય છે. ખરાબ નજર હોય તો એમાંથી બચાવ થાય છે. અને એવું કહેવાય છે કે અશોક વૃક્ષના પાનને ઉપર જો તમે સ્વસ્તિક બનાવીને પતિ પત્ની વચ્ચે વિવાદ થતો હોય તો તે ઘરના બેડરૂમની અંદર પણ એ પાન એ મૂકવાથી એ ઘરમાં શોકમાંથી મુક્તિ મળે છે અને પતિ પત્નીના પ્રેમની વૃદ્ધિ પણ થાય છે. આવો વિશેષ ઉપાય રહેલો છે. શાસ્ત્ર તો એવું કહે છે કે જેના વિવાહ ન થતા હોય તો એને અશોક વૃક્ષનું ઝાડની નીચે એક દીવો કરીને આસન લગાવીને ત્યાં ચંડીપાઠ જો કરવામાં આવે છે તો એ ચંડીપાઠ કરવાથી પણ એના શીઘ્ર વિવાહ થાય છે. આવું પ્રમાણ પણ શાસ્ત્રમાં જણાવેલું છે. તો દર્શક મિત્રો, આજે ખાસ કરીને આસોપાલવ એટલે કે અશોક વૃક્ષને લઈને મેં સુંદર મજાની જાણકારી તમને આપી છે અને આગળ પણ દિવાળીને લઈને ઘરની તૈયારી હોય અથવા દેવી દેવતાઓને સ્નાન કરવાની વાત હોય કે મંદિરની સફાઈની વાત હોય અથવા પુસ્તકોને ખરીદવાની વાત હોય, તો આ બધી નાની નાની વાત ઉપર આપણે કાર્યક્રમ બનાવીશ અને એ કાર્યક્રમને સરળ ભાષામાં સારી રીતે તમારા સુધી પહોંચે તેવો હું ચોક્કસ પ્રયત્ન કરીશ. Bhakti Sandesh કાર્યક્રમ આપ સદૈવ નિહાળતા રહ્યા છો અને સદૈવ નિહાળતા રહેજો. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.